રામ રામ બધાને, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે અગાસી ઉપર આવી ગયા છીએ અને આજે કાળા કાળા વાદળા થઈ ગયા છે, પણ વરસાદની કોઈ જ પ્રકારની શક્યતા નથી. પવન છે થોડો થોડો, પણ એક બાજુથી વાદળ આવતું જાય. આ વર્ષમાં વરસાદ બહુ ઓછો પડ્યો છે. તમારા ગામમાં મિત્રો કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવજો. અહીંયા ગાયો માટે હુકી ચાર પડેલી છે, ઢાંકી દીધી છે.
આપણે બહુ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો.
મિત્રો, બહુ વધુ વરસાદ પડી રહ્યો છે અત્યારે સુરેન્દ્રનગરમાં. તમે જોઈ શકો છો, ચિરાગ કેમેરો પાછળ કરીને બતાય કેટલો. મિત્રો, ઓછામાં ઓછો હું માનું ત્યાં સુધી 2 ઇંચ તો પડી જ ગયો હશે, તો પણ હજી કન્ટિન્યુઅસલી ચાલુ જ છે વરસાદ.
તો ગાય દોવાનું કામ ચાલુ થઈ જાય છે મિત્રો, અને આ વરસાદ છે જે બંધ થવાનું નામ જ નથી લેતો. આ છે આપણો લીમડો, વરસાદના કારણે હાવ નમી ગયો છે મિત્રો. મિત્રો, હવે વરસાદ બંધ થઈ ગયો છે, જોઈ શકો. વાદળા હે, ગમે તારે આવે.
મિત્રો, આપણે નીકળી ગયા આપણે બ્લેક હોડીમાં ઓઇલ બદલાવા.
એક સેકન્ડ.
મિત્રો, ઓઇલ આપણે કાઢી લીધું છે અને હવે થોડુંક આ કામકાજ ચાલુ છે. હવે આ ઓઇલ નાખે, તમને તો ખબર નહીં હોય.
હવે આપણે જાય છે ટપલ દેવાના. આપણે જો આપણી સાયકલ લઈને વયા જઈશું ઘરે. ઓઇલ બદલાઈ લીધું છે આપણે હવે. મિત્રો, આપણા ઘરે મિની માસી આયા છે, બિલાડી આવી છે. જોઈ છે, આરામમાં હે ફૂલ જો. હા હા.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
જો ફૂલ આરામમાં રમત છે, એને રમે થુજે છે, એને રમવું હોય આપણી આરે.
The next day.
Ram Ram બધાને, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આપણે આજ પૂનમ છે એટલે જાવી છે કે આપણે માતાજીના દર્શન કરવા. અને વાગી ગયા છે 3. હું અને મુકેશભાઈ બે હવે નીકળશું. મુકેશભાઈ તૈયાર?
ત્યારે જ છું, તો નીકળે એટલી જ વાર.
મિત્રો, આપણે નીકળી ગયા છીએ. અને જો આ નજારો અહીંયા છે, પુલ ચડવી છે આપણે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા ગામડે. આપણે માતાજીના દર્શન કરી લીધા અને આ ઊભા મુકેશભાઈ, કરી લીધા દર્શન.
ખેતર જવું.
ખેતર જવાનું છે મિત્રો આપણે, તો અહીંયા જઈને બીજો વિડીયો બતાવશું તમને. હવે મળીશું નવા નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.